સુરત શહેર કોંગ્રેસમાં એક મોટું ભંગાણ જોવા મળ્યું છે. કોંગ્રેસના હોદ્દેદાર સહિત 30 કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાળા નેતૃત્વથી નારાજ કાર્યકર્તાઓએ પાર્ટીનો છેડો ફાડ્યો છે. કાર્યકરોમાં લાંબા સમયથી કોંગ્રેસ પ્રમુખ સામે અસંતોષ જોવા મળી રહ્યો હતો. અગાઉ યોજાયેલી વિશાળ રેલીમાં કોંગ્રેસ પ્રમુખની ગેરહાજરી પણ ચર્ચાનો વિષય બની હતી, જે બાદ કોંગ્રેસનો આંતરિક વિખવાદ ખુલ્લેઆમ સામે આવ્યો છે. કોંગ્રેસ પ્રમુખથી નારાજ થઈને કાર્યકરોએ પાર્ટી છોડી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાની આગેવાનીમાં ખેસ ધારણ કર્યો છે.
અમારા પ્રદેશ પ્રમુખ આવેલા હતા, એમણે વાત કરી કે અહીંયા ના ફાવતું હોય તો પ્રદેશમાં તમને કામ આપીએ. આ કરી પ્રદેશમાં 3 ટર્મ મંત્રી તરીકે રહી ચૂકેલો છું. હવે પ્રદેશમાં એનાથી ઉપર જવું નથી. નીચે શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે પણ રહી ચૂક્યો છું, એમાં પણ કોઈ ઈચ્છા નથી. એટલે કોઈ લાલચ જેવી વસ્તુ જ નથી, પણ માન સન્માનના ભોગે કશું કરવું નથી એ નક્કી કરીને અહીં આવ્યા.
આ સમજવા માટે 34 વર્ષ લાગી ગયા તમને?
જી બિલકુલ. અમને એવું હતું કાલે સુધરશે, કાલે સુધરશે. પછી છેલ્લા 3 વર્ષથી આ સ્ટોક માર્કેટનું થોડુંક શીખ્યો ને તેમાં કર્યું કે ક્યાંક સ્ટોપ લોસ મૂકવો જોઈએ, સ્ટોપ લોસ મૂકવો જોઈએ એમ. સ્ટોપ લોસ મૂક્યો ને હિટ થઈ ગયો તરત જ. એટલે પછી નક્કી કર્યું કે હવે બીજું કંઈક કરવું જોઈએ.